Young and Children Art Academy Final Art Foundation Trust, Vijayawada, Andhra Pradesh દ્વારા 11 All India National Arts Competition યોજાઈ હતી, જેમાં મહર્ષિ આસ્તિક સાર્વજનિક હાઈસ્કૂલ સુરતના કુલ 23 વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં સાત વિદ્યાર્થીઓએ નેશનલ કક્ષાએ નેશનલ ગોલ્ડ મેડલ મેળવીને વિજેતા બન્યા હતા.
Young and Children Art Academy Fine Art Foundation Trust, Vijayawada, Andhra Pradesh દ્વારા 11 All India National Art Competition યોજાઈ હતી, જેમાં મહર્ષિ આસ્તિક સાર્વજનિક હાઈસ્કૂલ સુરતના કુલ 23 વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તમામ વિદ્યાર્થીઓએ ખૂબ જ સુંદર ચિત્રો પોતાના મૌલિક વિચારો સાથે વિષય અનુરૂપ બેસ્ટ કલાકૃતિઓ તૈયાર કરી હતી, જેમાં સાત વિદ્યાર્થીઓએ નેશનલ કક્ષાએ નેશનલ ગોલ્ડ મેડલ વિજેતા બન્યા હતા. નેશનલ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ: કશિશ આર નિખારે, ધોરણ 10 એ, નિખિલ મુકેશભાઈ બાંગલે, ધોરણ 10 ડી, દિવ્યેશ ગોપાલભાઈ નીનાવે, ધોરણ 10 ડી, ઉર્મી સંજયભાઈ ચુનારા, ધોરણ 10 ડી, જિગીશા પરેશ સાળી, ધોરણ 10 ડી, હેતવી ભૂપતભાઈ ચૌધરી, ધોરણ 10 ડી. નેશનલ સિલ્વર મેડલ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ: પૂજા સંતોષભાઈ બહેરા, ધોરણ 9 સી. સાથે 16 વિદ્યાર્થીઓને મેરિટ એવોર્ડ સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ચિત્ર સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ, વિજેતા વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપનાર ચિત્ર શિક્ષક હેતલકુમાર પટેલને શાળાના પ્રમુખ શ્રી ગંભીરસિંહ દોડિયા, ઉપપ્રમુખ કાંતિભાઈ પટેલ, મંત્રી શ્રી હસમુખભાઈ પટેલ, તમામ ટ્રસ્ટીગણ, શાળાના આચાર્ય શ્રી જયેશકુમાર સિંહ પરમાર અને શાળા પરિવારે તમામ બાળ કલાકારોને અભિનંદન પાઠવ્યા છે.